ઓહો, કેમ છે?
હા, બેટા શાંતિ છે. પણ વજન તો ઓછો હાલ.
કે પણ તો પતન બે હાથે આવડે કે નહીં લે? આવામ શું બે હાથે લક્ષણ મને વગાડ્યું.
શું લક્ષણું?
આ ભૂખડો જેવો કર્યો તોય.
અરે મારા તોળી બંડી હતી બગાડી.
તો પછી બેસ બેસ, વાત કહું, બેસ.
બેહવા બેહવા જેવા હાકરી વજન ના હાલતું.
ના, હું શું કહું, કેમ આવે બેઠા?
તો શું કરું?
એટલે હું તો ચેતે તમારા ઘરે ગયો, તમે ચો દેખાણા તો નહીં.
ઘરે તો હમણાં આયો જ છું.
એ તો હું શું કહેતો હતા,
બોલ.
એક કહાની, એક વાત કહું, યાદ આવે છે?
ના, વાત તો કોઈ યાદ નહીં આવતી હાલ તો.
હું તમને એક દાડ મારે ફરવા જવાનું થયું અને મેં તમને ફોન કર્યો, ખબર?
હવે એ તો ખબર છે.
પછી મેં કીધું લ્યા કે તારે ફરવા આવવું છે, તમે કીધું કે મારા જોડે ભાડું નહીં, ખબર છે?
હવે
પછી મેં ભાડું ઘટાયું.
હવે
પછી અહીંયા જઈ અને તમે કીધું કે મારે આ ખાવું પેલું ખાવું, એ ખર્ચો ક્યાં નહીં કર્યો હતો?
એ તો તમે
એ પૈસા ચાણ આલવાના હતા?
પૈસા તો સીધ નહીં નતા તો પછી મળી જાય, અત્યારે નહીં પાછા.
એટલે એ કાલ બાલ કોઈ નહીં, તું મને તરત પૈસા આલી જે. મારા ગામમાં હજી બાલ કપાસ આવશે ને ઊંધું પાડીને થાપ આવી પાછું ગાર આમ નાખીને મળે.
ના, પણ કાઢા હોય કાલે આવી ગયા પૈસા, વહેલા મળી જાય તારે કાલે.
અમારે તરત જાવું, એનું શું?
તરત જાવ અત્યારે નહીં પૈસા, મોટ લુખો છું.
કાલ ફાઇનલ?
કાલ ફાઇનલ, અત્યારે ના હોય ચોથી લાવો.
તો ભાઈ 2000 રૂપિયા હીરા અને 3000 રૂપિયા એની આગળ હતા, 5000 રૂપિયા આલજે મારે, જેમ કે કાલ જીમ કરવા જવાનું છે એટલે.
ઓહો, એટલા બધા હતા નહીં.
તો આગળ નતા આલેલા
યાદ કર્યું શું?
હોય જ નહીં, વ્યાજ કરી એ તો એ ગમે તે હોય, તું મને કાલ 5000 રૂપિયા મારે હજી જીમ કરવા જવાનું છે.
સાઈડ જીમ તો તને હું શીખડાવું, જીમ કરવા અહીંયા શું કરતા આવું?
શું શીખવાડે?
એ તો હું શીખડાવું દેશી જીમ.
એટલે શું કરતી, જીમ બનાવી તો
હોય જ ને. એ બનાવી હોય રહ્યું આમ ખાલી તારા આમ એક ફેરે બોડી થાય ને,
હવે તું મને પેલા 2000 રૂપિયા નહીં આલી કે તું જીમ શું બનાવવાના છે?
એટલે આવી દાડી બોડી થાય છે તાણે.
ના હોય તો
એ હું બનાવી આલો તમને જીમ, દેશી જીમ છે ઈ રી.
દેશી જો
એ તો તમારે મારે હંગા છેડો ને છેડો,
હડો, એટલે આમ બની જ જાય ને.
બધું બની જાય.
ત્યાં કેટલા દાડા લાગે
એક હાથમાં ત્રણ ત્રણ થેલીઓ ઉપાડશો તો કોઈ નહીં થાય તાણે.
એમ? આ તો શું કે ખબર છે, મારે લ્યા ગામમાંથી અમુક ટાઈમ ખાતરની થેલીઓ લાવી હોય ને, એક થેલી સારું કરીને મારે સકડા કરવા પડે. આ તો કીધું બોડીનો બવડો દાડો હોય કે નહીં, એક થેલી આમાં કા પડે ને એક થેલી આમાં કા પડે, આમ થઈને હેડે આવે ગામમાં થઈને આમ થેલીઓ મેલીને, એટલા માટે બોડી બનાવી મારે.
તમે તો સોય ઠીંગુ જેવા, તમને બોડી શું સારી લાગશે?
એ તાર કોઈ નહીં જોવાનું, તો અમે ગમે તે વાર્યા
આવડા છે જેમ ચકડા
બોડી બતાવીને તું પેલી જીમ
જીમ તો હમણાં બતાવો હડો તમે.
આ વોચે લઈને આવે ખેતરમાં લે
આ ક્ષેત્રમાં દેશી જેવા છે જીમ, એ બનાવ્યું આગળ છે.
ચીમકા
નકલ ફટા
પુના મેલ કીધા કે મેં તો મને.
નકલ એક તો ઓહો,
તમે એટલે હૈડા ચેવડા ચેવડા વાયા
એ હૈડા નથી, એને હૈડો કહેવાય.
તો એવું છે.
જીમ કરવા ઉપડે કોઈ ખબર તો પડતી નહીં.
તમાકુ બરાબર નહીં હો.
હા ભલે આપણે તમાકુ વાવી છે, સ્કોર્પિયો ગાડી લાવવાની છે.
તું પેલા પૈસા આલી ગઈ સ્કોર્પિયો વાળી.
હા પણ તમાકુ બે પોદળા કાઢ્યા છે, શું તને પૈસા આપે?
એટલે આ બધી વાત કર, તું જીમ ચોકણ કરવાની લઈને આવ્યો તું કેમ મને?
જીમ તો આ રી હોય આવી ગઈ છે હવે લગતે.
જી જી જીમ
આ રી હોય કરવાની છે.
આયડું હા, એટલે વસીથી જીમ કરવાની
એ તો કરવાની, હું શીખડાવું પછી તને હું કર.
ના. આપણે એમાં ઉપર ચડાવવાને ખોટા બારે ટોટિયા નહીં ભાગવા, એવી મારે જીમ નહીં કરવી.
હાલે ઉપર નહીં ચડવાનું, એ તો બોડી હમણાં 5 મિનિટમાં બની જાય.
તો સારું કરો લે ભાઈ.
હું જીમ કરવાની છડો છડો અધીર મારે થા
શું કરવાનું?
એ જીમ કરવાની છે. હું તમને દેશી જીમ બતાવું. હમણાં આવતા રડો, આમ આવી જાઓ,
અલ્યા પણ આ શું કરું?
ઓમ ઓમ રલડી રહેજો, ઓમ રાખો. કેમ છે યાર, શાંતિ?
એટલે આ કાળ મોટા તો પડ્યો ને તો તારી મું મને શાંતિ કાઢી દેજો.
આ તો તમારે બોડી ઓમ ફૂલ.
પણ હવે હાથ બળે.
હાથ બળતા જ રહેવું પડશે 10 મિનિટ. તમે ઘડીક આમ લડીને રહેજો, હું ઓટો મારીને આવું રહો.
ના ના ફરક.
ઓટો મારીને આવું હું.
અલ્યા પણ પડી જુઓ ચીડે.
ના પડે, હું ઓટો મારીને આવું,
આ કેટલું ન્યાસું છે. અલ્યા હટાવજે.
તરત આવું રહો.
કાળ મુઢા
અલે ચમ તને કોને ઉતાર્યો?
શું
કોને ઉતાર્યો ને છો?
ચમ કુની ઉતાર્યો એટલે?
એટલે કોને ઉતાર્યો તને ને? જીમનું મુખ પેલું પકડાઈને ગયો છે ને જીમ કરવાનું?
યા જીમના કાળિયા મોઢા કાળ મોઢા આવી જીમ કરવાની હોય?
જમ
ચિયાકનો ટોટિયો ભાઈ જાય તો
ક્યાંથી દોડ્યો ભાગે? હા લે લે, પૈસા લેવા આવ્યા હતા.
ભાગે ખરો.
ખા ખા.